હેલો ફ્રેન્ડ, આજે શિયાળુ સ્પેશિયલ વસાણું અડદિયા પાકની રેસિપી જોઈશું, જે લગભગ દરેકના ઘરમાં બને છે. adadiya Pak બનાવવા તો એકદમ સરળ છે. એની પરફેક્ટ રીત અને પરફેક્ટ માહિતી ખબર હોય તો પરફેક્ટ બને છે. જો અડદિયા વાળતી વખતે સરસ પીસ ન બનતા હોય અથવા તો વળતા ન હોય તો રેસિપીને ખાસ જોજો લાસ્ટ સુધી, જેથી દરેક માહિતી તમને ખબર પડે. જેમાં ઘણી સરળ ટિપ્સ બતાવી છે, જેથી તમારા adadiya Pak પહેલી વાર બનાવતા હશો ને તો પણ સોફ્ટ, દાણેદાર અને સરસ એવા બનશે. જેમાં અડદનો લોટ આપણે થોડો કરકરો એવો લેવાનો છે, જે મેં 250 ગ્રામ લીધો છે. એની સામે આપણે 250 ગ્રામ માવો લેવાનો છે. 250 ગ્રામની સામે 200 ગ્રામ આપણે ઘી લેવાનું છે અને 300 ગ્રામ આપણે ખાંડ લેવાની છે. આ પરફેક્ટ માપ છે. હવે એક જાડા તળિયાવાળું આપણે વાસણ લઈશું, જેમાં બધું ઘી એડ કરી આપણે ઘીને ગરમ કરવા રાખી દઈશું. ઘી ગરમ થાય, હવે ઘી ગરમ થાય ત્યાર પછી મેં 50 ગ્રામ જેટલો ગુંદર લીધો છે, જેને ઘી ગરમ થાય એટલે આપણે તળી લેશું. આ સમયે મેં બધું ઘી એડ કરી દીધું છે. તમે ચાહો તો થોડું ઘીમાં પણ ગુંદરને તળી શકો છો. તો હવે ગુંદરને આપણે તળી લેશું. ગુંદરને આપણે એકાદ મિનિટ થવા દઈશું. આ રીતે ફૂલવા લાગશે અને ડબલ ક્વોન્ટિટીમાં થઈ જશે. તો બસ ગુંદર આપણો તળાઈ ગયો છે. તો આ રીતે આપણે એને બહાર લઈ લેવાનો છે. તો હવે આ સમયે આપણે અડદનો લોટ હતો તેમને એડ કરવાનો છે. અહીંયા અડદનો લોટ એકદમ કરકરો હોવો જોઈએ, તો જ આપણો adadiya Pak એકદમ દાણેદાર અને સોફ્ટ બને છે. અહીંયા ઢાબો દેવાની કોઈ પણ જરૂરત નથી, તો પણ સરસ એવો આપણો adadiya Pak બનીને તૈયાર થશે. તો લોટને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનો છે અને લોટને ત્યાં સુધી આપણે શેકીશું જ્યાં સુધી લોટનો દાણો એકદમ રાતો ન પડે. તો તમે જુઓ, અત્યારે મિશ્રણ કંઈક આ રીતનું હોવું જોઈએ. કંઈક આ રીતનું આપણું ઢીલું મિશ્રણ હોય તો સમજવું કે પરફેક્ટ છે આ. તો બસ મીડિયમ ગેસે આપણે એમને ચલાવતા રહેવાનું છે. જેમ જેમ સમય જશે એમ એમ કંઈક આ રીતે તમારું મિશ્રણ છે તે ફૂલવા લાગશે અને એકદમ ફ્લફી થઈ જશે. તો હવે સાઈડમાં આપણે મસાલો બનાવી લઈએ, જેથી આપણે adadiya Pak એકદમ ટેસ્ટી બને છે. જેમના માટે મેં જાવિત્રી લીધી છે, જે 1 ચમચી જેટલી મેં લીધી છે. એમના ફૂલ મળે છે આ રીતે. ત્યાર પછી 1 ચમચી જેટલા આપણે સફેદ મરી લેવાના છે, કાળા મરી પણ તમે લઈ શકો. 2 ચમચી જેટલો ગંઠોડા આખા આવે છે તે લીધા છે. આ બધું તમે પાવડર ફોર્મમાં પણ લઈ શકો. તો 2 ચમચી જેટલો મેં સૂંઠ પાવડર લીધો છે. આમાં મસાલામાં તમે ઓછા વધુ તમે કરી શકો છો. હવે મસાલામાં આપણે લીંડી પીપર લઈશું, જે 1 ચમચી જેટલો મેં લીધો છે. આ બધી વસ્તુને આપણે હવે સરસ મિક્સ કરી આ રીતે આપણે પાવડર ફોર્મમાં આપણે મિક્સરમાં દળી લેવાનું છે. તો ગુંદર હતો એમને પણ આપણે થોડો આખા ભાંગો આ રીતે આપણે થોડું ભાંગી લેશું. અડદિયામાં આખો પણ રાખી શકાય છે. સૂકા નાળિયેરનું જો છીણ તમને પસંદ હોય ને તો તેમને પણ એડ કરી શકાય છે. ત્યાર પછી કંઈક આ રીતે રાતો દાણો થાય ત્યાં સુધી આપણે શેકવાનો છે. તો જુઓ, સરસ એવી સુગંધ આવે છે અને એકદમ આ રીતે રાતો દાણો થઈ ગયો છે. પરફેક્ટ આ રીતે જ આપણે લોટને શેકાવા દેવાનો છે. તો હવે એમાં ક્રશ કરેલો માવો એડ કરવાનો છે.
પરફેક્ટ આ રીતે જ શેકાવવો જોઈએ. ત્યાર પછી આપણે એમાં હવે માવો નાખીશું. માવાને કોઈ પણ અલગ શેકવાની ઝંઝટ નથી, ડાયરેક્ટ આમાં નાખી દઈએ તો પણ સરસ એવો શેકાઈ જાય છે. તો અત્યારે બંને સાથે સરસ એવું શેકાઈ જશે. અડદના લોટને લગભગ મેં 10થી 12 મિનિટ જેટલો શેક્યો, ત્યાર પછી આપણે માવો એડ કરી દેવાનો. બંને સાથે શેકાય છે ધીમા ગેસે, ત્યાં સુધીમાં આપણે ચાસણીની તૈયારી કરી લઈએ. તો ખાંડ એડ કરી એના અડધું ભાગનું આપણે પાણી એડ કરી દેવાનું છે અને એક સાઈડ આપણે ખાંડને ચાસણી કરવા રાખી દઈશું. અહીંયા બધાને ચાસણી લેવામાં જ પ્રોબ્લેમ આવે છે, ક્યારેક વધારે આવી જાય છે, ક્યારેક ઓછી રહી જાય છે. એનું પણ ટેન્શન નહીં લેતા. આગળ વિડીયોમાં હું જણાવીશ કે વધારે ચાસણી આવે તો શું કરવું. બંને વસ્તુ સાથે કરવાથી આપણો સમય પણ બચે છે. જેથી કરી એક સાઈડ મેં ચાસણી રાખી દીધી છે અને એક સાઈડ આ જુઓ તો એકદમ સરસ એવો હવે શેકાઈ ગયો છે. બિલકુલ કંઈક આ રીતે જ શેકાવવું જોઈએ. ત્યારે આપણે હવે એમાં કાજુ, બદામ અને દ્રાક્ષ એડ કરવાની છે, જેથી સાથે જ એકાદ મિનિટમાં સરસ એવી ફ્રાય થઈ જશે. સાથે જ એમાં ગુંદર પણ એડ કરી દેવાનો છે અને મેં બનાવેલો ઘરે મસાલો તેમને પણ આપણે એડ કરી દેવાનો છે. આમાં ઘણા મસાલા તમે એડ કરી શકો છો. આમાં તમે એલચી પણ એડ કરી શકો છો, પણ મારા ઘરમાં એલચી પસંદ નથી એટલે હું એડ નથી કરતી.
પણ
સૂકું નાળિયેર પણ એડ કરી શકો. તો અત્યારે સરસ એવું મિક્સ કરી હવે આપણે નીચે ઉતારી લઈશું. તો બસ કંઈક આ રીતે જ ટેક્સચર થાય એટલે સમજવું કે હવે સરસ એવો શેકાઈ ગયું છે. તો બસ હવે ચાસણીને પણ જોઈ લઈએ. તો ચાસણીને 2-3 મિનિટ જેટલો સમય થયો છે અને ચેક કરી લઈએ. તો ડ્રોપને લીધા પછી આ રીતે પ્રસરે છે, જેનો મતલબ ચાસણી તૈયાર નથી. તો લગભગ 3થી 4 મિનિટ જેટલો સમય મેં થવા દીધો. ત્યાર પછી ફરીથી ડ્રોપ લીધું અને હવે આપણે ચેક કરી લેવાનું છે. તો જુઓ, આ રીતે કંઈક તાર બને છે, નહીં જાડો કે નહીં પતલો. તમે જુઓ, આ રીતે તાર બને એટલે સમજવું કે આપણી ચાસણી તૈયાર છે. તો બસ હવે નીચે ઉતારી લઈશું આપણે. ચાસણી આપણી તૈયાર છે. તો હવે ચાસણીને આપણે ડાયરેક્ટ જે લોટ માવો શેક્યો છે એમાં જ એડ કરી દેવાની છે. હવે સરખું એવું મિક્સ કરી લેશું. તમે જુઓ, બધી વસ્તુ પરફેક્ટ છે. હવે આ સમયે અડધી મિનિટ જેટલી ગેસ ઉપર રાખવું જરૂરી છે, જેથી ઘી સરસ એવું છૂટું પડી જાય. તો તમે જુઓ, આ સમયે જો તમારી ચાસણી થોડીક વધારે કઠણ થઈ જાય ને, તો તમારે 2થી 3 ચમચી જેટલું ગરમ કરેલું દૂધ એડ કરવાનું છે, જેથી અડદિયાના પીસ સારા એવા બનશે. તો અડધી મિનિટ જેટલો સમય થયો છે અને તમે જુઓ, ઘી સરસ એવું છૂટું પડી ગયું છે. તો બસ હવે નીચે ઉતારી લઈશું. આ સમયે સ્કીપ નથી કર્યું, છતાં તમે જુઓ, અડધી મિનિટમાં આ બનીને ઘી છૂટું પડી ગયું છે. તો હવે ગેસ બંધ કરી નીચે ઉતારી લઈશું. તો આ રીતે ચોકી કે કોઈપણ થાળીમાં આપણે આ રીતે પાથરી લેવાનું છે. થોડા જાડા પીસ બને એ રીતે ઢાળવાનો, જેથી આપણો અડદિયો લાંબા સમય સુધી એવો ને એવો સોફ્ટ રહે છે.
અને અત્યારે ઘી નીકળી ગયું છે, તમે ચાહો તો થોડુંક કાઢી શકો છો, પણ આમાં આમાં રહેવા દેવાનું, જેથી સરસ એવું અંદર ને અંદર જામી જશે. અને આ રીતે ચમચીથી આપણે સરસ એવું પ્રેસ કરી દેવાનું, જેથી સરસ એવા પીસ બનશે આપણા. હવે થોડું મેં રાખ્યું છે, બજારમાં મળે એ રીતે પણ આપણે વાળી લઈશું. તો અત્યારે ગરમા ગરમ જ ખાવાનું મન થઈ જાય ને એટલો સરસ અડદિયો પાક બન્યો છે. તો ઉપરથી થોડા આપણે ખસખસને એડ કરીશું, જેથી સ્વાદમાં અને ઉપરથી એડ કરવાથી દેખાવમાં પણ સારો એવો આપણો અડદિયો બનશે. તો બજારમાં મળે છે એ રીતે આપણે આ રીતે પણ વાળી લઈશું. નાના છોકરાઓને ખાસ આ રીતે વાળેલા હોય તે પસંદ હોય છે. આને વાળવા પણ ખૂબ સિમ્પલ છે, બસ કંઈક હાથમાં આ રીતે લઈ ગોળ આ રીતે ફેરવીશું એટલે આસાનીથી બની જાય છે. તો કંઈક આ રીતે તો બધા મેં આ રીતે ઉપરથી થોડા કાજુ બદામ પણ એડ કર્યા છે અને ખસખસ દેખાવે પણ ખૂબ સરસ લાગે છે. તે બિલકુલ ઓપ્શનલ છે, જો ઘરમાં હોય તો એડ કરવા, બાકી સ્કીપ કરી શકો છો. તો તમે પણ આ રીતે એકવાર બનાવો અને મને કમેન્ટ સેક્શનમાં બતાવો કે તમને આજની રેસિપી કેવી લાગી. રેસિપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો. Thank you so much for your watching.